પાનોલી જીઆઈડીસીની ઇકોપેક ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીને જળ પ્રદૂષણના મુદ્દે ક્લોઝર નોટિસ ફટકારવામાં આવી હતી. ત્વરિત વીજ અને પાણી કનેક્શન કાપવા માટે પણ જીપીસીબીએ હુકમ કર્યો હતો. કંપની પોતાના પ્રદૂષિત પાણી જાહેરમાં છોડતા રંગે હાથ ઝડપાઈ જતા કાર્યવાહી કરવામાં આવી હતી.
અંકલેશ્વરમાં આવેલ જીઆઈડીસીઓમાં જળ અને હવા પ્રદૂષણે માઝા મૂકી છે. તાજેતરમાં અંકલેશ્વર જીઆઈડીસીમાં જાહેરમાં પ્રદૂષિત પાણીના મુદ્દે ગાંધીનગરથી તપાસ આવી હતી. આ વચ્ચે પાનોલી જીઆઈડીસીમાં આવેલ ઇકોપેક ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા જાહેરમાં પોતાના રાસાયણિક કેમિકલ પાણી છોડતા રંગે હાથ ઝડપી જવા પામી હતી. જીપીસીબીની મોનિટરિંગ ટીમ દ્વારા પાનોલી જીઆઈડીસીમાં મોનિટરિંગ કરતી વેળા મળેલ માહિતીના આધારે સર્ચ કરતા ઇકોપેક ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપની જાહેરમાં કંપની બાજુના વિસ્તારમાં રાસાયણિક પાણી છોડતા રંગે હાથ ઝડપાઈ ગઈ હતી. જે અંગે જરૂરી સ્થળ તપાસ કરી સેમ્પલ લઈ વડી કચેરીમાં રિપોર્ટ કર્યો હતો. જે રિપોર્ટના આધારે વડી કચેરી દ્વારા ઇકોપેક ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપની તાત્કાલિક અસરથી ક્લોઝર નોટિસ ફટકારી હતી, તેમજ કંપનીના વીજ અને પાણી જોડાણ કાપી નાખવા સંબંધિત વિભાગને તાકીદ કરી હતી. છેલ્લા સમયથી પાનોલી જીઆઈડીસીની આસપાસના કેટલાક વિસ્તારમાં ભૂગર્ભ જળ પણ પ્રદૂષિત થવાનું સામે આવ્યું હતું.